ખેડૂતોના સમર્થનમાં આજે કોંગ્રેસના ધરણા. ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણીમાં ઉપવાસ આંદોલન. નવા કૃષિ કાયદાના વિરોધમાં કોંગ્રેસના ધરણા છે. કોંગ્રેસના કાર્યક્રમને તંત્રની મંજૂરી. કોવિડ ગાઈડલાઇન્સ પ્રમાણે બેઠક વ્યવસ્થા ગોઠવાઈ. પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કોંગ્રેસ પ્રભારી રાજીવ સાતવ, પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, નેતા વિપક્ષ પરેશ ધાનાણી સહિત ધારાસભ્યોની આગેવાનીમાં યોજાશે ધરણા. દિલ્હીમાં છેલ્લા અગિયાર દિવસથી ચાલી રહેલા ખેડૂત આંદોલનને સમર્થન આપવા માટે કોંગ્રેસના ધરણા. કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ કહ્યું કે સરકાર ખેડૂતોની વેદના સમજે, જો સરકાર નહીં સમજે તો દિલ્હી જેવી દેશની સ્થિતિ થશે.
Gandhinagar સત્યાગ્રહ છાવણી મેદાનમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિ તરફથી ધરણા કરી, પ્રતિક ઉપવાસ કરી અને આ ખેડૂત આંદોલનને ટેકો કરવામાં આવશે અને સાથે સાથે આ ખેડૂત વિરોધી કાળા કાયદાનો વિરોધ કરવામાં આવશે. અને સરકાર જગતનો તાત, આપણા સૌના અન્નદાતા ખેડૂતની જે લાગણી છે, જે માગણી છે એને નહીં સમજે તો હું માનું છું કે જે રીતનો અત્યારે હાલાત દિલ્હીમાં છે એ જ હાલાત આખા દેશના ગામથી લઈને છેક દિલ્હી સુધીના બનશે એવા સંજોગો છે.
કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ કૃષિ વિધેયકો પસાર કરવામાં આવ્યા, જેનો વિરોધ ખેડૂતો કરી રહ્યા છે. દિલ્હી ખાતે પંજાબ અને હરિયાણાના ખેડૂતોએ ઉગ્ર વિરોધ આંદોલન ચલાવ્યું છે, જેને સમર્થન ગુજરાતમાંથી પણ મળી રહ્યું છે. આજે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ સમિતિ દ્વારા Gandhinagar ખાતે પ્રતિક ઉપવાસ અને ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. કયા પ્રકારના ધરણા છે અને કોણ કોણ જોડાયા છે તે અંગે વાત કરીશું સુરેશી ડાભી સાથે. સુરેશી, આજના ધરણા અને પ્રતિક ઉપવાસ,
દેશમાં ચાલેલા કિસાન આંદોલનનું સમર્થન કોંગ્રેસ કરી રહી છે. આજે Gandhinagar ખાતે પ્રદેશ પ્રભારી રાજીવ સાતવજી, પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને વિપક્ષ નેતા પરેશ ધાનાણીની આગેવાનીમાં Gandhinagar ખાતે આજે ધરણા અને પ્રતિક ઉપવાસનો કાર્યક્રમ યોજી રહ્યા છીએ.
પોલીસ મંજૂરી મળી ગઈ છે, કોઈ વિરોધ પ્રદર્શન કે કોઈ ઘેરાવ?
હા, પોલીસની મંજૂરી મળેલી છે. ચુનંદા કાર્યકરો આજે ભાગ લેશે અને વિરોધ પ્રદર્શન કરશે.
તો તમે જોયું કે સામાન્ય રીતે જ્યારે ગાંધીનગરમાં કોઈ કાર્યક્રમ હોય ત્યારે પરમિશન મળતી નથી, પરંતુ પ્રતિક ઉપવાસ અને ધરણાને મંજૂરી મળી છે. તેમ છતાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અહીંયા રાખવામાં આવ્યો છે. કોઈપણ પ્રકારની અઘટિત ઘટના ન ઘટે તે માટે પોલીસનો પૂરતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. અને આજે લગભગ અગિયાર વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી કોંગ્રેસના ઉચ્ચ નેતાઓ છે તે પ્રતિક ધરણાને ઉપવાસ કરશે. કેમેરા પર્સન રાહુલ વાઘેલા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.